વધારે ઇમ્પોર્ટન્ટ છે આદત, કે આપણે વિદ્યાર્થી જીવનમાં જ એવી આદત બનાવી લેવાની છે કે જે આપણા જીવનને દૂર સુધી સફળતાના રસ્તા ઉપર લઈ જાય. શું વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે તમે જીતવા વાળા અને હારવા વાળામાં ફરક બતાવશો? કે જે માણસ સફળ થઈ જાય છે, પોતાની જિંદગીને જીતી જાય છે એમાં, અને જે માણસ નિષ્ફળ થાય છે, હારી જાય છે, એમાં શું ફરક હોય છે ખબર છે? એમાં ફરક હોય છે માત્ર આદત. શું હોય છે? આદત. જીતવા વાળા એ કામ કરવાની આદત બનાવી લે છે જે હારવા વાળા કરવા નથી માંગતા. જીતવા વાળા હારવા વાળામાં માત્ર એક જ ફરક હોય છે, આદત. એની આદતો એવી હોય છે કે જે પોતાના કામને, પોતાના જીવનને ધીમે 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 આગળ લઈ જાય છે. મહેનત કરવા નથી માંગતા. જીતવા વાળા પણ મહેનત કરવા નથી માંગતા અને હારવા વાળા પણ મહેનત કરવા નથી માંગતા, પરંતુ જીતનાર લોકો મહેનત કરતા હોય છે. જીતવા વાળા પણ સવારે વહેલા ઉઠવા નથી માંગતા, હારવા વાળા પણ નથી ઉઠવા માંગતા, પણ જીતનાર લોકો સવારે વહેલા ઉઠતા હોય છે. જીતનાર લોકો દરરોજ અભ્યાસ કરી અને પોતાની જાતને ડેલી પોતાની જાતને તૈયાર કરતા હોય છે. પોતાની જાતને અભ્યાસ કરી, કંઈક નવી સ્કિલ શીખી, લોકોનું જ્ઞાન મેળવી, સમાજનું જ્ઞાન મેળવી, સિદ્ધાંતિક જ્ઞાન મેળવી, પુસ્તકોનું જ્ઞાન મેળવી અને પોતાની જાતને તૈયાર કરતા હોય છે અને એક નિર્ણય લેતા હોય છે કે મારે જીવનમાં આ રસ્તા ઉપર ચાલવું છે, મારે જીવનમાં કંઈક કરવું છે. યાદ રાખજો મિત્રો, આ જીવનની અંદર તમારે ડિસિઝન લેવાનો છે. અને બીજી વસ્તુ, તમારે પોતાના જીવનની અંદર ડિસિઝન લેવા માટે અત્યારે તમારે પુસ્તકો વાંચવા પણ બહુ અતિ ઉપયોગી છે. જે લોકો સફળ થઈ ગયા છે, જેણે પોતાની જીવનની અંદર નૈતિકતાથી, સાચી યોગ્ય દિશા અને નૈતિકતાથી જે લોકો પોતાના જીવનની અંદર સફળ બન્યા છે, એવા લોકોના પુસ્તકો વાંચવાથી પણ તમારા જીવન બદલાઈ શકે છે. ક્યારેક તમારા મગજની જે બેડીઓ હોય કે મારાથી આમ ન થાય, હું આમ ન કરી શકું, મારું ફેમિલી બેકગ્રાઉન્ડ આવું છે, મારું ઘર આવું છે, મારા ફાધર મધર આવે છે, મારો સમાજ આવો છે, હું આમ ન કરી શકું, એ મગજની બેડીઓને તોડવા માટે મિત્રો તમારે તમારા જીવનની અંદર એક એ વસ્તુ પણ યાદ રાખવાની છે કે તમારે પુસ્તકોનું વાંચન કરવાનું છે. માત્ર તમારા કોમ્પિટિટિવ એક્ઝામના પુસ્તકો નહીં, પરંતુ તમારે જે પુસ્તકો ઉપયોગી છે જીવનની અંદર, શિવ ખેડા, બરાબર, શિવ ખેડાના પુસ્તકો, ત્યારબાદ ડેલ કાર્નેગી, જિંદગી જીતવાની જડીબુટી, આવા જે અલગ અલગ પુસ્તકો છે, આ પુસ્તકોનું તમારે વાંચન કરવાનું છે. જેથી કરી અને જો આ ડિસિઝન લેવા, આ પુસ્તકોનું જે નોલેજ છે એ તમને તમારા જીવનની અંદર એક નિર્ણય લેવામાં ઉપયોગી સાબિત થશે. કારણ કે આજે લીધેલો નિર્ણય, આજે તમે ક્યાં છો અથવા તો આવનારા 5 વર્ષ પછી તમે ક્યાં પહોંચવાના છો, એ આવનારા 5 વર્ષ પછી તમે તમારી જાતને ક્યાં જોવા માંગો છો, એ જાતને જોવા માટે તમારે આજે નિર્ણય લેવો પડશે. ફોર એક્ઝામ્પલ, આજે હું આ જગ્યાએ છું, તો આજે આ જગ્યાએ છું એ મેં 5 વર્ષ પહેલા નિર્ણય લીધો તો મારે આવું કંઈક કરવું છે, મારે આ જગ્યાએ જવું છે, એવો નિર્ણય લીધો. એ નિર્ણય ઉપર મેં કામ કર્યું, ઘણી બધી તકલીફો આવી, ઘણી બધી સમસ્યાઓ આવી, ઘણી બધા પડકાર આવ્યા, એ પડકારમાંથી, તકલીફમાંથી, સમસ્યાથી પસાર થઈ અને અલ્ટિમેટ જ્યારે આ પહોંચ્યા તો હજુ મારે જીવનમાં આગળ વધવું હોય તો આજે મારે એક નિર્ણય લેવો પડશે.
અને એ નિર્ણય તમારે સૈદ્ધાંતિક રૂપથી આવા પુસ્તકોનું વાંચન કરી, લોકોને, સમાજને ઓળખી અને આવા અલગ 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 લોકોને સાંભળી અને તમારે નિર્ણય લેવાનો છે કે મારે જીવનમાં કંઈક કરવું છે. અલ્ટિમેટ પર્પઝ લાઈફનું એ હોવું જોઈએ કે મારે જીવનમાં કંઈક કરવું છે, મારે ખુશ રહેવું છે અને મારે એક જવાબદાર વ્યક્તિ બનવું છે, બરાબર? કારણ કે તમારી બીજી અને આ બાજુ તમે સફળ માણસોની વાત કરો, જે અસફળ માણસો છે એની વાત કરો તો સૌથી વધારે અત્યારની જે યંગ જનરેશન છે, ખાસ કરીને વ્યસન, સોશિયલ મીડિયા, મોબાઈલ ન કરવાના કામ, આવા અસામાજિક કામ સાથે, વ્યસન સાથે, સોશિયલ મીડિયા સાથે, અત્યારે એને ખબર નથી પડતી કે આ મારી માટે એક મોટો રાક્ષસ છે, પણ ધીમે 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 હેબિટ બનતા હોય છે, એની અંદર ઇન્વોલ્વ થઈ જતા હોય છે અને પોતાનો જે ગોલ્ડન ટાઈમ છે કે પોતાએ પોતાની જીવનની દિશા બદલી શકે, ગોલ્ડન ટાઈમને એ દિશામાં સ્પેન્ડ કરી અને પોતે પોતાના જીવનને એ ધૂળ કરી નાખતા હોય છે. અને પછી એકવાર હાથમાંથી મોકો મળી ગયો, બરાબર, તો પછી આપણને જીવનની અંદર એ સમય નથી મળતો, માત્ર પસ્તાવો થાય છે કે હું આમ કરી શકતો હતો, મેં આ પણ કરી શકતો હતો, હું આ પણ કરી શકતો હતો, બરાબર? મિત્રો, કરવા વાળા કરી લેશે, એને કોઈ બેડીઓ નથી હોતી, એના મગજના કોઈ બેરિયર નથી હોતા. જીવનની અંદર કાંઈક ને કાંઈક કરવાનું ચાલુ રાખો. આ તમારો આજનો અનુભવ તમને કાલે સવારે ડિસિઝન લેવામાં કામ આવી શકે છે. એટલે કાંઈકનું કાંઈક ચાલુ રાખો, વાંચન ચાલુ રાખો, યોગ્ય કામ કરવાના ચાલુ રાખો, મગજની અંદર સારા સ્વામી વિવેકાનંદ, સરદાર વલ્લભભાઈ પટેલ પુસ્તકો વાંચો અને તમારા જીવનને શુદ્ધ અને સમૃદ્ધ બનાવો. જય હિન્દ.